માર મોમા નીકળ રહ્યો ને તારનો એક દાડો ફરવા કશો જવા મળ્યું નહીં. આ કેટલા ધંધા કર્યા અને ગધાડા જેવી મજૂરી કરાવશે. રોજ સવારે પાવડો આલી દી, દાંતેડું આલી દી, પણ અમે દાંતેડું લેવું નહીં. અમે તો ખરા ને આ દડો લઈને જ આવ્યો છું રમવા. અમે ખરા ને કોઈ ધંધો કરવો નહીં કે કોઈ કશું નહીં કરવું. કેમ કે કેટલા ધંધા કર્યા, કોઈ ધંધો સક્સેસ નહીં જતો અને ઉત્તા અવળા અવળા ધંધા થાય છે, એટલે અમે ધંધો કરવો નહીં. આ ફૂટબોલ રમવો છે અને બીજું કોઈ કરવું નહીં. આખો દાડો ટ્રેનિંગ હોની જ લેવી છે. હમણાં શીખવું પડશે, પ્રેક્ટિસ કરવી પડશે. જેમ કે ખરા ને કોઈ રમતોમાં હાલ ચાન્સ મળે એવો નહીં. અને આ ફૂટબોલમાં ખરા ને ખેલાડી ઓછા પડે છે, ઓછા. અને નહીં ના તો મેળ આવી જાય ને, અને મેળ લાવવાનો જ છે. શંકા મજૂરી કરી કરીને થાચી જા અને આ બધા ડખલા કરી કરીને થાચી જા. મારા મામન બે અમે કશું નહીં કરવું. અમે ખરા આ ફૂટબોલ લાવ્યો છું ને આમ રમ રમ જ કરવું છે હમણાં. અને ના હોય તો ખરા ને મેળ આવી જાય તો. ચમ કહો બધી ટીમોમાં ખેલાડી છે, પણ આમાં ખરા ને ફૂટબોલમાં ઓછા રમવા વાળા છે. એટલે ના હોય ને તો હમણાં પ્રેક્ટિસ કરવી છે. લઈને આવ્યો તો શું પણ
આ ભણિયાને શાનું હોન આવશે, શાનું હોન આવશે? ઉઠે છે એવો ગોમમાં નહીં જાય છે. એના મોંમાં તો કોઈ ગોમમાં ગાલ્યું નહીં, પણ શિખર શું જાય છે એ ખબર પડતી નહીં. કઈ કઈ તો મારું મગજ પાચી ગયું, મગજ પાચી ગયું. પણ મને શાનું ભોન આવશે? એક બાજુ હેતામાં કેટલું બધું કોમ છે, પેલો ગાળ પાચી ગયો છે, હજી ઘઉં આપવાના છે, અને એની મમ્મી તો આવશે તો મારું મગજનું કરી કઈ નાખે, પણ મને ભોન નહીં. ઓના વાદે ખરે ને મારે ગારો ખાવી પડશે મારે. તું હમજ તો હમજ, તારા મામાના મન લાગે દેવારું ફૂંકવા છે કહું. ગામમાં બધા છોકરો જો, છોકરો જો કેટલું કામ કરે છે, અને તને આવરો મોટો ગહેરો થયો તો હજી સુધી હું જ નહીં પડતી. કેટલો સમજાવવાનો, કેટલો સમજાવવાનો, તું તો કોઈ એમ જાણું છોકરું નહીં. અમુ મારે હું કરું કે હું કરું? ગામનો સરપંચ થઈને મારા ગામમાં લોકો વાતો કરે કે તમારો ભણ્યો ખરો ને ઉઠા છે એવો ગામમાં ધારાવણી દેવા આવી જાય છે. અમુ શાણું આવશે, આ શાણું આવશે. આ તો બગાડવું જ પડશે. આ ખરો ને ખરા મનથી મારું મગજ ખરું ગરમ થઈ ગયું છે. આવું તો ના ચાલે, આવું ના ચાલે. ફરતો મિલે ને તો આ વધારે ફરતો થઈ જાય.
અમે ફરતો મેલો કા કશું નહીં, ઘેર કોઈ કામ કરવાનું નહીં. દડો લઈને આવ્યો છું, જો ફૂટબોલ રમવાનો છે મારે.
એ સોની મની ફૂટબોલ વાળી આહુ લઈને આવ્યો છું, આહુ લઈને આવ્યો છું.
એટલે હું લઈને આવે એટલે કોઈ ગજાળા મજૂરી નહીં કરવાની. કેટલા ધંધા કરે કયો, એક ધંધો સક્સેસ જો છે.
એટલે તારા મામો તારા પાસે ગધેડા મજૂરી કરાવે છે.
ગજાળા મજૂરી જ કરાવો છો કે નહીં કશું પરણાવતા, નહીં કશું કરતા, બકાઈ બકાઈ રાખવાનું, કોયલા પાસા કરાવવાના. અમુક ભણો કશું નહીં કરવાનું. અમે ખરા 24 કલાક ફૂટબોલ રમવાનો છે. અને ના હોય ને તો આ તો તમે જોવો નંબર આવી જશે ને ભોળાનો તો એ પૈસા જ આમાં કમાવાના છે. એ બે
અમે તારા મામાનું દેવારું ફૂંચ્યું છે ને અમે શું પૈસા આવશે?
એટલે કને દેવાળું ફૂંચ્યું, કને દેવાળું ફૂંચ્યું.
એટલે કાલ તારાનું કોઈ જાણું છોકરું નહીં ત્યાં દારા રમીને કોઈ પૈસા તારા મામા તું હાલી દે. સોની મની પેલો દાંતેરું લઈને હેડ, પેલો ગાળ વાઢવાનો છે.
એટલે આ ધોઈકણ હતી રમવાનો દડો નહીં, આ તો ફૂટબોલ છે. ઓમ કરીને પગે ઓમ રમવાનો છે. જો પડી ખબર ચેવો જો દડો.
આમાં તું જે એકી પાટા અમરા
આ તો ખરા ને સ્પેશિયલ પગેથી રમવાનો દડો આવે. જાળી ગોઠવેલી હોય વચ્ચે અને પેલ બાજુ અડધા ખેલાડી, અડધા આ બાજુ અડધા ખેલાડી અને રમવાનું હોય. કદી જોઈ છે રમત? આમાં તો ખરા ને ઘણા કરોડપતિ થઈ ગયા.
તારા મામા રોડપતિ થઈ ગયા છે.
એ
એ સોની મની રમત નહીં રમવાની, સોની મની હેતરમાં હેડ.
તમારા લક્ષણે થઈ ગયા છો, રોડપતિ થઈ જો કે તમારા લક્ષણ એવા હોય એટલે એક જ ધંધો સક્સેસ.
નાટક લઈને આવી છે તે ફૂલે છે ને.
જો તો આવડા પૈસા ડબલ કર.
એટલે આ ધંધો, આ ધંધો. હા
અરે ધંધો તો આ એ ધંધો જ છે, પણ રમતા આવડવું જોવે અને કમાતા આવડવું જોવે. અને તમે ખરા ને ઘણા પૈસા ડબલ કરવા જાતે ખોયા,
મની એ દારૂ બારૂ નાખી દે ને કે પેલી કોચથી હમણાં ફોડી નાખ્યો હમણાં.
એટલે ફોડી નહીં નાખવાનો. આ ખરા ને ખેલકૂદમાં જેને જે રમત ફાવતી હોય ને એ રમે ને એ ખેલાડી કરો ને એ આગળ.
એ તું ખેલાડી ખેલાડી.
એટલે જેને જે ધંધો ફાવતો હોય કરે. મને ખરા આ ફૂટબોલનો ધંધો સારો ફાવે, રમવાનું અરે સારું ફાવે રમત. એટલે ખરા ને હું આ જ રમવાનો, બીજું કશું કરવાનો નહીં.
આમાં ભણવા મોટો ઢગલાનો ઢા તું છતી ખેલાડી થઈ જતું.
અમે તો ભણવામાં તો
આ તારા મામો ખેલાડી નહીં ગામના, એટલું ઓછું પડે હે તે તું ખેલાડી થવા નીકળ્યો છે.
તમે તાર તમે તમારું કામ કરો, હું જે કરતો હોય ને કરવા દો. મારા ખરા ને આ ફૂટબોલ જ રમવાનો છે.
એટલે તારા ફૂટબોલ રમવાનો, આ રોટલા તારા મામાના તોરવાના.
ઓવા અરે તમે જોવો એક વખત જો નંબર આવી જાય ને તો
તારા મામાનો નંબર આવી જાય મને ખબર છે. મજૂરી નહીં કરે ને તો મને ભીખ માંગતો કઈ નાખશે.
તમે ભીખ માંગતા નહીં થઈ જાઓ. તમે ગાંઠ આવશે, સમય આવશે ને એવો તો પૈસા વાળા થઈ જાઓ.
ઓવા અત્યારે શું કરોડપતિ, તારા લીધા કરોડપતિ છું.
એટલે હતા એ તો તમારા લક્ષણે પૈસા બગાડ્યા છે.
એ સોની મણી આ દારૂ બારૂ મેલ ને પાટું મેલે ને તમને ફૂટી જશે દારૂ બારૂ તારું.
તમે કશાને નહીં ફૂટાયો પગ ભાઈ જહ. આ દડો જેવો હવે જો ખાલી.
ભણા ખોટો નાટક છે, આ ખોટો નાટક છે.
તારા મોમાની ખરી તું આબરૂ કાઢવા બેહી રહ્યો.
કશું આબરૂ નહીં કાઢવાની, તમે તમારું કામ કરો ને હું મારું કામ કરું. શું કરવાનું છે કયો? કામ કરીને પછી રમવા જાઉં કયો?
સોનું મોનું પેલું દાંતેરું લઈ લે, ઘાર વાઢવાનું છે, કોઈ દારા કૂટવાના નહીં.
હા હેડો,
અત્યારે કુટી કુટીને બધા મરી ગયા, ટોટીએ જુદા થઈ ગયા છે અને તું મોટો ખેલાડી થવા નીકળી ગયો છે.
એ તો ખેલાડી થાય તાણે ખબર પડે. તમે હેડો, હું આવું છું દાંતો લઈ. હેડો.
આમાં અડધી ઉંમર થઈ શકર ખેલાડી થતું છે તું.
હારું પણ હેડો તો ખરા, હેતરમાં પોકું છું હું. જોડો દાંતેડું લઈ
ના હોય લત પકડીને આવી જવાનું, કોઈ જેનું છોકરું નહીં તું તો તે તાર રમવા નીકળી જવાનું હોય. એ હાલ આવજે હેતરમાં, નકર દરો ફૂટશે તને ફોડી નાખ્યો.
આવું છું, તમે હેડતા તો.
નાટક લઈને આયા છું દરાનું.
આ કોક કરતા હોય ને તો કરવા નહીં દેવા. ખબર છે કે પોયલા કોણ પાછા કરશે, પણ આ ભોણાને તમે જે કરતો હોય કરવા તો દો. આ સચિન તેંડુલકર રહ્યો ને, 12મામાં નપાસ થયો તો આ નહીં અત્યારે ખેલાડી થયો. એ ભણવાનું કોઈ એટલું બધું મહત્વ નહીં, આપણામાં બુદ્ધિ જોવા, બુદ્ધિ જોવા. પણ મને ખરા ને વચી ગયા છે યાર હેતરમાં. ના હોય તો બૂટ બૂટ પહેરીને ઉપાડવા દે. આ વાતે જોઈ રહ્યો તો કીધું હે શાણ વચ્ચે જતા રહ્યું. અમે ખરા તૈયાર થઈને ઉપડી જ જવું છે. એ ગમે તેમાં હેતરમાં ગાર વાઢ. હવે તો ફટાફટ મને ઓયથી નીકળવાનું કરવા દે, ના કારે ખરા પાછા ઘેર આવશે ને તો હમણાં પાછું દાંતેડું આવશે. અમે ઘેર ઊભું નહીં રહું, અમે ઊભું નહીં રહું. ના હોય તો ઘર આડું કરીને નીકળી જવાનું. એટલી ઘર મારી મમ્મી આવી નથી. અમે ચિંતા નહીં, અમે તૈયાર થઈને જ ઉપડ્યો છું ગમમાં રમવા. ગમમાં ખેલાડી ખરા ને ગમે ત્યાંથી ભેગા કરી નાખ્યો એમ તું જો. આ આમાં મજા જ આવશે રમવાની.
પેલી રાદડી રે તારા તે ગોમને માર ગળે, મારો છેડો ધડકતો હોય અલબેલી, તારો મલખ મારે જોવો છે. કેવી હાલત થઈ ગઈ છે મારી, ભિખારી જેવો થઈ ગયો છું, ભિખારી જેવો. પેલી એસી વાળી ગાડીમાં શેઠ ગોધીનગર ખાવા જતો, બોલો. એટલા બધા રૂપિયા હતા, એટલા બધા રૂપિયા હતા ને તે વાપર્યા નેઠી એવા નતા. પણ ના હુજવાનું હુજ્યું, અવળો કોમ કર્યો તે અશ્કરે અમે આ લોકોની સાયકલ લઈને બીજોની ચા લેવા દુકાને જવું પડે છે. કયો કે લેજે કે આમાં 10 રૂપિયા આટલું ટોપું કરતા ને કે ચા પાઉં. અમે મારે ચા પીવા માટે આ લોકોનો ટોપો કરવો પડે છે. આ ખરેખર હાથે કરીને સારી જિંદગી હતી ને બગાડી દીધી, અને અમે અત્યારે લોકોના કરી ગોલાપણો કરવો પડે છે.
આ વેલા વેલા કી પોણા ગાર વાટવા, ગાર વાટવા નહીં જવાનું, દડો રમવાનો છે દડો. આખી જિંદગી હું ગાર જ વાટવાના, તું થોડો કા ગાર વાટવા જવાનું હોય. આ કુદાડામાં કુદાડામાં તો થાક લાગ્યો. અમે નહીં કુદાડો રમતો રમતો જ જવા દે. આ જોર આવી ગયો છે દડો. અરે રમત જોરદાર નહીં ખોળી કાઢી. આટલા વર્ષથી ઘણું બેહી રહ્યો, ઘણું બેહી રહ્યો ને ઘણું રખડ્યો. હવે પ્રેક્ટિસ નહીં કરવી. અમે ખરા આ મેચમાં રમે છે એવી રીતના ભૂઈ મિલવા દે દડો, નહીં મજા આવતી. ના હોય તો કોઈ આવતું તો નહીં, પેલા જોઈ લઉં. આ તો દડો કેવાય, કોકને વાગ નહીં મજા આવતી. હજી થોડો પાછો જવા દે. હા તો પેલા ખેલાડી રમે ને એવી રીતના રમવા દેજે. એ એ
તો ફટ જલ્દી જલ્દી પોકી જવા દે. ચા તો મફતની પીવા મળશે કે ટાઈમો રોટલોય નહીં પાડતા. કયો સલ્યા, કયો સર? ભાઈ ભાઈ નાખ્યો મને.
દડો લઈ જા દે.
એ ભણિયા, ઉભો રહે લે, ઉભો રહે. ઓમાય ઓમાય, એનું છોકરું છે લે તું. ઓય ઓય, તને હાલું ઉભો રહે હું. ઓય, હાય, મારું બોડું ફોડી કાઢ્યું. કેટલા જોઈ છે તા? મને ખબર છે તને પેલા કાળિયા જ મોકલ્યો છે ગામમાં નાટક કરવા. ઓલે આવું છું હું તારા ઘેર જઈ જઈ કેટલા છે. હાય, વાગવામાં એવું વાગ્યું છે ને. હા ખા, હા ખા, કાળિયાના ભોણિયા, હા ખા, જઈ જઈને જેટલા છે ઘેર જ છે ને શેરી શેરી આવું છું. શરમ વગરના નવરો થઈ ગયો છે તે. એનો છોકરો જ હતો ત્યાં દડા લઈ લઈને નીકળી ગયો છે ગયડા. ઉભો રહ, હા ખાવાનો બદલો તો લીધા વગર મેલવાનો નહીં હું.
કેમનો ટોપી પડે ભૂલ. આયા ભારતો નહીં શિકાર વચ્ચે શોથી આવે છે, નહીં દેખાતું. દડો રમું છું, તું તારી પડ્યો ઉભો નહીં.
વારમાં શિખર પટ્ટી મેલી છો ને આવી ગયો. એને ખબર હતી કે ખેમાના હાથમાં આવી જાવ ને તો બે લાફા મેલ છે, ઝાપોટ છે બે ચાર. બીજું કશું કરવું નહીં. પેલો નવરો કાળિયો જીવ કણ દેખાતો નહીં. હમણાં હાલ હોટલ સા પીવા આવશે. શું કશું કરવું નહીં. ઉપરથી ના વાજ્યું હોય ને તો બે પાટા પટ્ટી કરાઈ અને ખર્ચો લેવો છે વાજાનો. હા ખાતું, હા ખાઈને છોડવો તો નહીં. એમ ને એનું છોકરું એમ નીકળી જાય ઘેરથી દડા લઈને નવરો મેં લેવા એમ. કોઈ કોમ ધંધો સકા નહીં બીજો. આ તો સારું થયું મને ઇસ્કોણું કોક નહીં મોટા સાધન વાળાને ઇસ્કોણું તો મોટું એક્સિડન્ટ ના થાય. છોડવો તો નહીં જ આબા દેવા કણ.
હા, હવે કમ્પ્લીટ કઢી થઈ જઈ છે. હા, આ એક વખત ડોશીને કઢી બનાવી આલી ને તામને તો લોહી પી જાય છે. અઠવાડિયે અઠવાડિયે કે હા તમે કઢી બનાવી મેલજો. આઈનું બાજરીના રોટલા બે ટીપી નાખું છું, એટલે આવશે ને એટલે બે બાજરીના રોટલા બનાવશે ને પછી કઢી રોટલો બે જણો ખાસ્યું. અને આ કઢી શાને બને ખબર છે? આમ તો ગલ્લાથી વેચાતી સાસ લાવો તો કઢી ના બના. 50,000ની ભેંસ હોય ને તાણે કઢી બના હારી. અને પેલું તો જાણે પોણીની બનાવી હોય કઢી એવી બના. આજ સુધી કદી કોઈને કઢી ખાધી જ નહીં હોય. અને આ જીવન કઢી બનાવે ને એ દાળ તો ગમાય પાછા આજુબાજુ નહીં આવે. મેકતો મેકતો આખી કના એકણ કઢી બની છે. અને આ જીવનના એકણ બની હોય એટલે બધો આવે છે વાટકીમાં પાછો થોડી થોડી લઈ દો. પણ આજ તો કોઈને મેં કાલવી નહીં. આજ તો થોડી જ બનાવી છે, ખાલી મારા ડોશીને બે જણા ખાઈએ ને એટલે જ.
હા, આ ડોશીનો હવા જ પડી ગયો છે કઢીનો. અઠવાડિયું થાય કઢી બનાવીને મિલજો, કઢી બનાવીને મિલજો. એને આવતા આવતા કમ્પ્લીટ કઢી બની જાય ને પછી શાંતિથી ખાવું છે બે જણો. આ કઢી ખાવાની તો મજા જ અલગ છે. એ વાટકામ કાઢી હોય અને એક રોટલો મોહળે હોય અને પછી જીનો બે ટેપો અંદર પાડે હોય ને તો કઢી ખાવાની મજા આવી જાય. આજ તો ડોશીને બે જણો બાજરી રોટલો બનાવે ને એટલે એ શાંતિથી કઢી ખાવી છે. હા, અમુક કમ્પ્લીટ કઢી થઈ ગઈ છે. મેં કે મસ્ત આવે છે. ના તો થોડી ચાખી લેવા દેજે. હા, અમુક કમ્પ્લીટ થઈ જાય. ના હોય તો હોણસી બોણસી લેતા આવું એટલે ઉતાર લઉં કા કરી. ના હોય તો ઉતાર લેવા દે જલ્દી.
આ રમવા માટે દડો લાવ્યો છું પણ કોઈ રમવા વાળો નહીં. આ એક બે જણા હોય ને તો મજા આવી જાય રમવાની, પણ એકેય રમવા વાળો જ નહીં આવતો ને. કેટલો જણા, બે ત્રણ જણા કીધું કીધું ના હોય તો હેડો રમબે ફૂટબોલ, પણ એકેય આવતો નહીં રમવા. કશો હતો નહીં, નહીં આવું તો હાલ એકલા તો રમવા દે, હજી થોડો પાછો જવા દે. દડો માર્યો આમ, એ એ આ જીવણિયાના ઘર બાજુ દડો જતો રહ્યો. દડાનું પાટું માર્યું આમ ને જો આમ, એ એ એ એ કર્યો ને ડખો. હલો, આ જીવણિયાનું કડીનું તપેલું છે કે ડાળનું છે? ઊંધું પડ્યું.
ઓય ઓય ઓય,
જીવણિયા,
અલે પોણી, આ ભોણિયો જ લઈને આવેલો છે. હાથમાં કોક છે. ઓહો, દડો છે ને. આ જોજો, આઈના મોમાના ઘેર રહીને બધું શીખ્યો છે. આ મને જ મારી કરી ઢોળી નાખી. હમણાં આવું છું તારા મોમા નીકળ. ઓય ઉભો રહ્યો તો હાથ પગ ભાજી નાખો. હમણાં મારા ડોશી શું કરશે? કરી આવીને હું ખા? બે રોટલા કરી કરી રોટલો ખાવાનો હતો અને આ ભણિયાની રોશન વાળીને મેલ્યો. ના હોય તો એના ઘેર જવું પડશે. આ જોજે, હમુરદી કરી મેલી છે, બધું માટી માટી કરીને મેલ્યું. ઉભો રહે, હું આવું છું. આ તો ઘેર પોકવા નહીં દેવો તને, એના એ પાડી દેવો છે. ઉભો રહે, ઉભો રહે, તું કેટલા જઈએ તારો દડો બડો બધું કાપી નાખું હતું. ઉભો રહે.
આ જીવણીઓ એ ઘરમાં કઢી બનાવી હોય ગેસ ઉપર બેઠા બેઠા, આ મૂર્ખો બાર ચૂલો કરીને બેઠો છે. અમે એનું કડું ઢોળાઈ જાય એમાં આપણે શું કરીએ તાણ? એવી તો કળીએ ઢોળાઈ જાય ને બધું ઢોળાઈ જાય. આપણે આપણું કામકાજ ચાલુ રાખો રમવાનું. જેમ કઈ મેળ ના આવે, કોકનું ઢોળાઈ જાય ને ઊભા થઈ જઈએ તો શેઠ આયેલું બગડે. એના કરતા ચાલુ જ રાખો રમવાનું. હા, અમે ખરા ને પ્રેક્ટિસ પડી ગઈ છે ભોણા, ચિંતા નહીં કર્યા જેવી. અમે કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે. હા, હવે તો થોડી વાર રમતો રમતો જ જવા દે. જીવણીઓ ના આવે પાછો, ના કળી કળી કરતો હોય આવશે. આ મૂર્ખો ઘરમાં રોધતો હોય તો થોડું હોય રોધવાનું હોય. આ નહીં દેખાતું કે રમત ચાલુ હોય છોકરાની? ગમે તે છોકરું આવે, થોડું કઈ મારું હાટું છે.
હા, અમે દડો મારતા આવડી ગયું, અમે પ્રેક્ટિસ પડી જઈ તને, અમે ચિંતા નહીં. આ કોક બે ત્રણ જણા હોત ને તો મજા આવી જાય રમવાની, પણ આ એકલો પડું શું કરે? એકલો તો એકલો. દડો આવી ગયો સર હાથમાં, આમ બંધ નહીં કરવાનું. જોયું જોયું જોયું,
શેઠ તો એવા છે ને કે પોયલા બધા કમ્પ્યુટર ભરી લેવા પડે અને પોયલો એક રહી ના જવો જોવે. બધા કમ્પ્યુટર હજી જોક જોક સેવો લસકો ખવડાવે સેવો કાઢે છે, લીલો લીલો સમ. હવે તો મારી જિંદગી બગાડી નાખી. આખો દાડો પોયલા પાસા પાર્યામાં પાર્યામાં હું કરવાનું?
એ કર્યો હલાળો. કોક હતો ને એ જ જઈને દડો જો સીધે સીધો. કોઈને વાઘ ના તો સારી વાત છે, નકર મી બૂટ પહેરાય તોય મને વાગે છે. જોવા દેજે મને.
એટલા પોયલા પાસા પારવાના.
એ એ કાકો,
આ શિયો તો લે ભણ્યો છે, ઓને સમ સરબી નહીં માતી. આ ગૈરો થાય માં હૈરો થાય છે. આ જોકો આને સરબી હજી બીજો કોઈ નહીં હોય કે એના મોંમાંના રોટલા કૂદે છે. આ બીજું કોઈ નહીં હોય રહી રહી ફાર્યો સરસ. આ ફુ ફુ સેવું કરે ને સેવું મેકાય છે. હા ખા તું જા ઘેરતા ન દ્વારીને તું આવું છું શેરી શેરી. હા કા મને આ બધું વર્ગ્યું છે, મોઢું સાફ કરી દે હવે. પછી તારી ખબર છે તારા ટોટિયા જ ભાઈ નાખું. આવું છું. હા ખા, મને ખાલી મોઢું ધોવા દે અને પછી તારું મોઢું સેવું કરું છું ને તારું મેચ ના કરું તો મારું નામ સોમલો નહીં. ભણ્યા હા ખાતું.
આ દડો એવો છે ને તે પેલા શોભો કાકો ખરા પોયલો પોયલો થઈ જા મોઢું. અરે ગામમાં ગમે તેવું થાય, આપણે જેમ રમતા હોય ને એમ જ રમવાનું. આમ અહીંથી રમતો રમતો જવા દે. જોયું જોયું, આપણે પ્રેક્ટિસ ચાલે છે.
આ મોનો ના મોનો આ ભોણિયાય ખરા ને, એના મોમાને જઈને કહી દીધેલું છે કે મોમા ખેમાને દડો માર્યો તો ને સાયકલ લઈને ભોય પડ્યો તો એમાં કાળિયાઈ લમણો આબાદ નહીં કર્યો. નહીં આવે તો કોઈ નહીં, હું છોડવાનો તો નહીં જ. આથી જે કર્યું છે ને એ બહુ ખોટું કર્યું છે. અને આજ તો ખરો ને, ના હોય તો પાટો બધાઈ આવો, હાથને મારો હાથ પડી છે એમ કરીને ખર્ચો લઉં, અને ના હાલે ને તો પોલીસ કેસ ઠોકું. વાર રાખ.
એ ખેમલા, ભણ્યો થઈ નીકળી લે, ભણ્યું નીકળ્યો થઈ.
મેલ્યો જૂતું તો હમણાં બધા દોધ પડી જાય. હું બધાની વાટ વાટ કર્યો જોઈને બેહી રહ્યો છું, બધાની વાર રાખું છું હું કણ.
અલે પણ પૂછું છું નેકળો કે ના નેકળો કેજે.
જીવણિયા, હું એની જ વાટ જોઈ રહ્યો તો. એ ભોણિયો તો પટ્ટી મેલીને આવી ગયો મને દડો મારીને, પણ એના મોમાની વાટ જોઈને બેહી રહ્યો છું. કારણ કે આ બધો નાટક ચાલુ કરાયો હોય ને, આ એના વધારે ચડાયો હોય ને, તો એના મોમા
વાત સાચી કરી, મારા કણે આવ્યો તો.
હા
અરે દડો નાખ્યો તે માર તો બધી કડી ઢોળી નાખી. અમુ હું ખાવાનું કે
ત્રાસ થઈ ગયો છે, ત્રાસ થઈ ગયો છે જીવણિયા. ત્રાસ
હાથમાં દાઈ જાય ને તો જાણો કરી નાખું.
જીવણિયા છોડવાનો તો નહીં જ.
આ રમવું હોય તો જાય કે મેદાનમાં, નકર કુવામાં રમા, ગોમમાં રમાઈ લે આવતા ને.
અલ્યા પણ એમ નહીં, એનો છોકરો છે રહ્યો પણ લાલ અડધો ગયડો થયો, અડધો ગયડો તો અત્યારે રમવા નીકળી પડે છે.
ઓવા આ એની રમવાની ઉંમર છે લે.
એમ નહીં કેવું,
આ એને મોમાન કહેતો હોય તો પહેણાવાના.
એમ નહીં કેવું, પણ એ કાળિયાને સમજણ ના લેવી પડે. કાલે અડધો ગયેલો થયો, આમાં આ બધું આપણો ના શોભ. આ દળાન બળાન એનો છોકરો રમ
આ એને જ શીખવાડ્યું છે, એને જ ચડાવ્યું છે ભોણિયાને.
અને ઘાટ આવે ને તો આ કાળિયાએ જોરેથી કીધું છે કે પેલાના હોમાં દેખોય ને તો તોણી તોણી મારજે. એમાં અત્યારે હવારો હું બેહી રહ્યો છું વાટ જોઈને, ચા પીવા નહીં આવ્યો કણ.
ઓવા મારા ઈકણે આવ્યો તો દડો નાખ્યો ને એવો જ કરી ઢોળી નાખે, મારા શું ખાવાનું કે?
હાથમાં તો આવી જાય ને તો જીવણિયા દવા દડાની જેમ હવા નીકળી જાય ને એમ એની હવા કાઢી નાખું.
આજે હાથમાં હોય તો હવે કાઢ દે કા
આ બીજું કોઈ નહીં, આ ખાઈ ખાઈને ખરો ને બુંગાઈ ગયો છે, પણ હા ખા તારો ટોટિયો ભાઈ નાખું. જો કે દરો મન તો એવો વગાડ્યો ને તે માર તો મોટિયા સોનમાં પહેરી ગયો.
જીવણિયા ઓય કણ ખરા ને ગમે તેટલી માથાકૂટ કરશું તો કશું મેળ પડવાનો નહીં.
હરે હરે માથાકૂટ કરો હલ્યા.
ભોણિયાની.
હે શું થયું?
તારે દડો લઈને ફરે છે હવારાનો, કોઈને વગાડે છે, કોઈનો પતરો ફોડે છે, કોઈનું ઓમ કરે
અરે
અરે ઈને હું ધાર્યું છે એમ કહેજે મને.
છે. સોમા કાકા મને જોર કરી સાયકલ લઈને જતો તો મેલ્યું દડા ત્યાં આવીને બોઢા મિસકોણ તો બેભાન થઈ ગયો, પડ્યો સાયકલ લઈને ભોય.
હા તને વગાડ્યો?
તારે
અરે મારા કરી ઢોળી નાખી ને દડો નાખ્યો તે.
તારે ચાલુ તપેલું હતું રોધવાનું.
અલ્યા તારા તો કરી દોરી નાખે, પણ મને એવું વાગ્યો હે ને દારો પાછળ કેર્યોમાં એ સીધું મારા મોઢું સોનમાં પહેરી ગયું.
હા હમો સોમા કાકા હું તો કહું છું
સોનમાં હું નહીં સોરવાનો એ કારિયાના ભોણિયાને
ઓયકણીઓ બધા કરો છો, ઓયકણીઓ આંદોલન કરો છો ને કશું ઠેકોણું નહીં પડવાનું.
કરવો તો નહીં કન જવાનું
લે આજે
અને ભોણિયો તો નહીં મોને, પેલા ખરું થળિયું પકડવું પડશે.
છે.
ખેમલા હેજે જઈને હાથ તો પાડી દેવો છે.
સમ ના મોને લે.
હડો હડો નીકળો, હડો હડો હડો.
લે જે સોમલા
લે સોમા
હું તો કેવું જીવન ખેમા સોરવાનો તો નહીં.
લેતા આવો, તેતા લેતા આવો, હું બેઠો છું ઓયકણ, લેતા આવો,
ખેમલો
એટલે તું સમ પાછો વળ્યો લે?
ઉપાડીને ઓય લાવો. ના હું મોને ટોકા ભાઈ નાખું એને.
એટલે વાયકન ભાઈ કાઢવાના હે
આજ બેહી કેમ જો લે?
સોમા કાકા હોમાં લડવા ના દવાય, લડાઈઓ કરવા
અરે લડવા જ દેવાનું છે આજે.
ભૂલી જવાનું એના ઘેર જ.
પણ આવશે તો ખરો કે ગામમાં.
એટલે આપણો વાત જોઈ રહ્યા હેલે જીવન.
અરે ના આવે તો
હા
હેડ.
આપણે વાત નહીં જોઈ, અમે તો પાડી દે હોય ને જીવતો નહીં ના.
બે હુરમો હુરમો હેડ્યા છે, પાડી તો દેખી જ ના છો, દવા તો દે નહીં, વળજી પડે ને તો પછી શેરીથી જઈને બે ચાર પાટો મેલતો ફાવે.